જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
માની શકો બસ, આજ તો કોઈ ઠંડી પડે છે, ઠંડી લાલબા જબર પડે. પણ હું કહું, રસ્તો એવો છે, ડેકો પડે. ડોશી જબરજસ્ત મહેનત કરી છે. લાલબા, લાલબા, આ ડેકોનું ઓર કરવું પડશે, નકર ડોશી ભાઈ મારા ડૂચા કાઢ નાખશે. શું કરું? ઠંડી એવી ભાઈ. હા લાલબા, ઉપાડ ચોક મેકી દો. તો પોનતી હો એટલો ઉપાડ ખબર નહીં પડે. આગળ આગળ ઉપાડી તો જવું પડશે આજ તો, નકર ડોશી મારા ડૂચો કઈ નાખશે. બાપા રે, બાપા રે, ઠંડી તો એવી વાય છે, રાગે રાગે કોક તો કરવું પડશે. ઠંડી કોઈ પડે. હવે કોનો ફોન આવે વહેલા વહેલા? ઓ તારી મહેમાનનો વહેલા વહેલા ફોન આવ્યો. હેલો, બોલો મહેમાન, તમે વહેલા વહેલા ફોન કર્યો? ઓહો, ઓફ થઈ જાય. શું હતું? કોઈ બીમારી કોઈ વાપરી નહોતું? ના ના, એ તો ગયરું માણસ તો એવું તો રહેવાનું. એ તો અત્યારે મળીએ ને. ઓય હા, હું બધાને કહી દે હો ને. એ હા હા, ના ઠંડી એવી પડે ને ભાઈ. એ હારો રો, અમે આવીએ હો ને. એ સારું. હા બચ્ચા માણસ સારો હતો. હવે બધાને કહેવું તે પડશે. આ ડેક્યું ઘેર લઈ જાઉં અને બધાને કહી દઉં. હા, ઠંડી એવી પડે છે ને.
આ કડિયા આવી ગયા અમને તો ઠા પડો છે. એક તો રાયડું બાયડું વઢાવા આવ્યું છે.
ઓ પુંજાજી, ઓ પુંજાજી, વાપરતા નહીં તમે તો.
હા લાલભા, આવો. અલે વફડીએ છીએ.
હું કહું, લોકાચાર જવાનું હો.
હા, લોકાતા ચોકડ કોણ મરી ગયું દિયો?
ઓ ઓ દિયોદર પેલા શંભુજી મરી ગયા.
અરે હું વાત કરો યાર, બે દાડો મરી તો હું જો હું સા પાણી કરે હઈ.
હા હાજા હતા બા, શરીર તો ઠંડી જી ભરે ભાઈ, અને શ્વાસે ચડતો હતો ભાવ.
ઠંડી તો પડે છે લાલબા, તો હિંમત જતા રેલા હે.
તે અત્યારે ફોન આવ્યો હતો ને કે આવજો કે બધા થઈને ભેગા થઈને, એ કહેવા આવ્યો તમે.
હા,
આમ તો હું એકલો જ જઈ આવું ભાવ.
ના ના, હું આગળ હતો છું યાર.
આજે આવજો તે.
હા, હું તૈયાર થઈને આવું છું. મારો મોણો જબ્બર હતો હો, જ્યાં વગર તો ચાલશે જ નહીં. મારો હો કામ રહ્યો અધૂરું, પણ લોકાચાર જઈ આવું.
ઓ ટોટાજી,
હો લાલભા,
શું કરો તે?
ઓય નહીં લાલભા, આ કહું ટોલું છોડીને હવે પલાવ માર દઉં પેલા કપાવાળા.
હા, ટોલું સોરો?
ઓવા.
ના ના, ટોલાની જરૂર હે પણ.
કેમ જરૂર એટલે?
હવે લોકાચાર જવાનું હો.
લોકા છે?
ઓ દિયોદર નહીં શંભુજી.
શંભુજી?
ઓ એ ઓફ થઈ ગયા કોક.
તો હું થયું? ક્યાં?
હા, તારો ફોન આવ્યો એટલે.
અરે આ મોણા હારો હતો હો.
મોણો તો હારો હતો ભાવ, ખૈરું મોણસ હતું ભાવ, અને શ્વાસની તકલીફ હતી ભાઈ.
ના એ તો બરોબર, પણ આમ માણસ લાખ રૂપિયાનો હતો.
મોણો તો હારો હતો તાર.
ઓ એકણ આવે ને તોય બધો નીકળ વસ્તુ લાવીને વેચતો વેચતો જ આવે.
ઓહો ને તાર. અને હું કહું, ટોલું લેવાનું ભાવ, ટ્રેક્ટર બધી.
હા, ટ્રેક્ટર લઈને જવાનું?
ઓહો તાન.
કશો વાંધો નહીં, હેડો, એ તો પલાવ તો કાલ મારે તાને. આમ તો કહું છોડ દઉં ટોલું.
ના ના, નહીં સોરું, પલો કાલ મારજો હો.
હારું હારું, હેડો, વાંધો નહીં હો.
એ હારું, હું જઉં તાવ.
હા,
અમે બધાને કહેતા હું ભાવ.
એ કહી દો.
ગાય તો ચૂકી ચૂકી વગાડ કર્યો છે.
હો જયંતિજી.
ઓ આવો લાલબા.
વાહ,
શું કોમ હતું કયો?
કોમ હતું તારા તો આયા છે કે ઇન્ને તો નહીં આયા હોય.
પૈસા જોતા હોય તો હાલ નહીં હોય કનો પણ
ના ના, પૈસા નહીં જોતા, પણ લોકાચાર આપવું પડે તમારે.
ચોકણ વળી તમારે વળી લોકો આવી.
આ દિયોદર નહીં શંભુજી, એ ઓફ થઈ ગયા.
ઓ ઓ એ તો આજા હતા.
હા જાવ આમ તા, અને શરીર પર ભારે હતું અને શ્વાસની તકલીફ હતી ભાઈ.
ના ના, એ તો મોદા તો રહેતા, એ તો વાત હોભળી હતી.
અને ઠંડી ચેવી પડે ભાઈ.
ના, એ તો પડે તો ઠંડી.
હા, તૈયાર થઈ ગયો પા.
એટલે પણ લાલબા તૈયાર થવા મેળ નહીં આવો, મારે ગાય વિવોણી.
મેં નહીં આવે એટલે તમારા છોકરા હાથ ભાજો અને તરત શંભુજી આવી જાય.
તા
આપણા સમાચાર ના તો વાપરીની વાત તરત એ બોલાવા આવી જાય, અને તમે ના પડે લગી શરમ આવે નહીં આવતી તમને તો.
એટલે પણ લાલભાઈ એવી વાત નહીં કે તો ઘેર કોઈ નહીં, મને ઘણું છે કે હું આવ્યો.
એ ડોસી થઈ ગઈ હતી.
એટલે શેતમ જો એ જો આવે ને તો હું તરત આવું હો.
અરે આવજો બા, ભાઈઓ રીતે બા.
હા, આવ્યો આવ્યો.
હા
ખરેખર છોકરાને કઈનું કીધું કે ટ્રેક્ટર સાફ કરી દે, પણ ના કરી તે ના જ કર્યું.
ઓ ટુટાઈ તૈયાર થઈ ગયા તમે?
અરે હું તો કઈનો તૈયાર છું, તમે તો જ્યાં તા.
એટલે ટુટાઈ બધા કહેવા છે ખેતરમાં જઈને કહી જાય એવું કરો કો.
કેવું પડે તો લાલબા, કીધા જેવું જ કેવું પડે.
કેવું પડે ને તાન.
લડો ટોટાજી હડો.
હા પુંજયજી આવી ગયા. એ બધા તો રહ્યા છે કર.
એટલે કોઈ મારા લઈને નહીં જવાના તે હડો.
એટલે આપણે ચાલુ કરો તો એટલે ને આઈનું મારે રાયડું આડું છે પાછું.
તો વહેલા આવી જાવ તું કોઈ. એક તો મોડા મોડા આબુન ઉપરથી.
વહેલા પણ આ વહેલા કહેવાય તો વહેલા આવો થોડી.
પુંજય અમારે કોમ છે
અમે તો શું કેવું હવે તમને?
હા જયંતિજી આવી ગયા.
કશું કેવું નહીં, હડો ને.
આ લાલના ફોટા વાહ બધા આવી ગયા.
એટલે વાળું હું વળી પાછું.
મારા ઘર નતું જડ્યું તને? હા, મારા ઘર નતું જડ્યું?
એટલે કહેવા નતા ગયા લાલબા?
વાત કરા જો કે હોય બધા કહી દીધું મને. હું ભાઈ હું નહીં ટોટાજી તમારો કહેજો.
તો તો ના પાડી.
તા ભાઈ કહેતો નહીં જે વાત કરો અને માતાના માર ખા માર હાથ નહીં આવ્યો.
જેઠુભા દોઢું તમે ના બોલો, તમારા ઘેર જઈને આવ્યો.
ઓ ઘેર જઈને આવ્યો, મારા ઘેર જઈને આવ્યો તો તું હું ઘેર જ હતો.
એટલે બધા ઘેર ઘેર કહી આવે, ખેતરમાં જઈને કહી આવ્યા, પછી તમે ઘેર આવ્યો નહીં આવ્યો?
આયા તો
વાત કરો તમે ઘેર ના અમે એવું કરીએ પણ.
આ તો વાતે વાતે ખબર પડી કે મારા ભાઈ સંભળો મરી ગયો.
મહેમાન હારો હતો પાવ મારો હગો.
મહેમાન તો હારા જ છે ને તે.
તમારા લીધે નહીં આવ્યો, હગાન શરમે આવ્યો પાવ હું.
હારું વડો બાપા આયા કોણ?
લે ટોટાજી, ચાલુ કરજો, કોઈ સાફ કરજો.
બીજું કોઈ આવે?
બીજાના ગામમાં ઉભા.
નવરા નહીં હોતા ટોટાજી, તો હવે સાફ કરવા બડે. હા,
ના રે, અમે તો નવરા હોઈએ કયો.
બીજા રઘુંદાઈ
આગળ બેસો બા.
તો ચોકમ બે સીટો કઈ બનાવીએ? હા, બે હવા તો બનાવીએ.
એટલે ચડો કે યાર પુંજાજી યાર.
બે બે ના તો બમ્ફર ઉપર જઈને બેસો. દેખો
રાગા રાગા જા દેજે, માર બંફર પણ બે રાગા રાગા શાંતિ શાંતિ.
તો ટોલા બી આવું તું જેઠુભા, તમે એક તો પીને આયા વેલા વેલા.
તો અલગ ના મજા આવે.
આગળ બેહો તો વાયરો ઓર્ડર ઉતરો તો વળી.
હજી ટોટાજી જાડી તું ટોટુભા
ચલો હળો, ચાલુ કરજો ભગવાનનું નામ લઈને.
કેમ બંધ કરી ટોટાજી?
અરે લાલબા બંધ કરી નું કારણ. હા, હું કહું 500 રૂપિયા લે ડીઝલ નખા પછી એક જઈને માગવા એના કરતા હું કેવું જોનતીજી?
હા,
ના, વાત સાચી છે ટોટાજીની.
એટલે ટોટાજી વાત કરો, 500 500 રૂપિયા એ તો એકાંત જે ઉભું રાખે ડરા પુરાઈ નાખશે તરત.
અરે એક જઈને તો બધા હોય માગે એના કરતા હોયથી લઈ લઉં તો મારી રીતે નખાઈ દઉં.
ના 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 ટોટાજી બરોબર વ્યવહારમાં માગવા જ પડી જાય.
તાના
શાંતિ તમે 100 રૂપિયા આલો, કુંદાજી તમે અને જેઠુભા તમે આલો, અને ટોટાજી તમે આલજો પા. એમ કરી 500 નાખે ડીઝલ.
તને 100 રૂપિયા
ઓ એટલે અમાર પાસે પૈસા લે.
ઓ તારી ટ્રેક્ટર મારું ડીઝલે મારે નખાવાનું
તમે એટલે હગોળ બધાના હગાઈ, માં એકલા નહીં તે હગા હતા.
મારા 100 રૂપિયા આલવા નહીં, વાત તો આવવું નહીં. આ મત ટોટાજી હમણાં જાવ જો.
એમ નહીં લાલભા, એ તમે બધો હગા એટલે
હા ટોટાજી, તમારે ટ્રેક્ટર લાવવાનું હતું, તમારે હગો પોત દાડ આવા ફર્યા હતા, નતા ફર્યા? નતા ફર્યા?
ફળા
હા તા એ તમારે નહીં હગતા હતા? શાંતિજી
એ હગા તો હોય એટલે કોઈ ભાડું મારા ના લેવાનું હોય લે, તારા હટીને તાર હગો તારા ઊંધર તારે કહેવાય.
ઓ તારી પુંજાજી તમે એવું કહેતા હતા એ હગો તમારા હગું હતું ને તે બે વખત આવી ગયા, પણ તમને નહીં ગમતી.
શું કે
એ હગો તે ધોળી નહીં આવતા
અલ્યા ભાઈ, એ આયા તા મારા માટે ઘણી મદદ કરી હતી, પણ ઊંધાલ તો મૂલ તમારી ગઈ યાર.
હા,
તો આલુ પણ બધો લે, માં એકલા નહીં હગાતી.
એટલે જે વાત કરી આ ટોટાજી, તમે કોક મરી જાય એટલે તમે બધું હંગાત નહીં લીધા હતા.
અરે હું ડીઝલે નખાવું, ટ્રેક્ટરે મારું બુજેરું તમ.
ભાડું ઘર ધણી આલે, આટલું બધું ખબર તો બધા આલી છે, ઘર ધણી ભાડું આલે.
હા,
હા
આવો તો નિયમ લાયા પાછા તમે.
લે ટોટાજી, તમે વાત સાચી હે. ભાઈ જીટુબા, તમારે એક્સિડન્ટ થયું તું, તારે હગો બોલાવા જ નતા આયા
હા હા, તો બોલાવા તો હગો આવે.
એ તો બધો હગો આયા હતા, માર હગો બોલાવા આયા હતા.
તો બસ બધાને પૈસા આલવા પડે, માં એકલા ના આલવા પડી.
હડો હડો હેડવા કોઈ ના હાલો
હા, એ વાત ના કરજો હડો.
મારા તો આબુ નહીં.
તો પછી રવાડે હું એકલો જ જઈ જાઉં તાન.
જો
તો જઈ આવો તાર.
જઈ આવો તે.
લ્યો ભાઈ, ભાડાની વાત આવે એટલે બધો ના હગો.
આવું તો ના ચાલે લગી બધું મારે ભોગવવાનું પછી.
કોઈ નહીં, ટ્રેક્ટર હેડવા નહીં કોઈ.
હડો હડો, આઈ ગયો હું, હડો.
હું તો છોડી દઉં ટોલું બોલું.
જઈને આયા.
અરે જઈને આયા હાલ તો તું કેવા આવ્યો તો તારે જઈને આયા?
હા ધનુભા આ ગયા હતો કે મારા થોય હજી મારા થોય, પણ બધાને ભાડું આલું પણ ના આલું પડે.
એટલા બધા હના ભાડું આલી લે. હા, બધા હના ભાડું આલી.
અલે ઘર ધણી ભાડું અલગ ના અલગ સાચું બોલજો ધનુભા.
ના ના, ભાડું તો ઘરધણી ચાલો હો, સાચી વાત છે, ભાડું તમારે આલવું પડે.
એ તો
આ તો બધો ફાન માગી 100 રૂપિયા લાવો, 100 રૂપિયા લાવો. અમાર 500 રૂપિયા હોય અત્યારે.
ધનુભા તમે કે વાત સાચી, બધાને સારું રાખી. તમે છોકરા હાથ થઈ ગયો ને તો બોલાવા ફટલીને આવી ગયા હતા.
એટલે લાલબા હગો તમારા હોય, ગેટુબા ના હોય, શાંતિજી ના હોય, બધો ભાઈઓ હોય એટલે બધો નીકળ આવતા જ બોલાવાય આવીને હાલો ભરાય આવી.
હા,
હું કેવું ધનુભા, એ કોઈ ભાડું કોઈ અમારે ના કાઢવાનું હોય મો.
એ કે ભાડું મારે કાઢવાનું એમ?
ઓવા તમારા લીધે તમે જ કાઢો કે
એક તો નેટ ના 50 રૂપિયા હુજા પડાય મૂકો જતા આવું અને આમાં 100 રૂપિયા માગી. હવે હું કરવાનું કેજો મારે?
ધનુભા કોઈ ના ચાલે લગી હતું બધું મારા ભોગવવાનું પછી.
ભોગવવું જ પડે કે એમાં હું ના હોય.
એટલે આ લાલબાબો ભોગવવાની કોઈ વાત જ નહીં. આપણે ઠેઠથી હેડ્યું આવે કે ઘર ધણી ભાડું આલે તો ભાડું તો આલો તમે.
હા,
પણ વાત સાચી, પણ ધનુભા બધાને સારું રાખી, પણ મેં એકલા નહીં, કોને સારું રાખી.
અરે હારું તો રાખી, હું હારું હારું કરી દેવો તારો
એટલે આખા ગામમાં હું સારું રાખતા વાત કરો હતી આખા ગામમાં
એ કે તમારે નહીં આલું એમ ભાડું?
ના ચાલવાનું
ખબર લોકો.
હું તો રૂપિયો
હોય ને ભાડું.
પણ આબુ એ નહીં, ભાડું આલુ એ નહીં.
હાલવાનું નહીં,
તો બસ રવા દો ભાઈ, લોકો તો તોય જવું નહીં ભાઈ.
કોઈ નહીં. અમે તો હેડે કે
ના તો તા હેલે.
ઓય ટોટાજી, આવું ના કરવાનું હોય, આવું તો હકો વાપર્યું જાય. અને આ વાર્તા ઠેઠથી આપણા જફા હોય, ચોક બોલમણું હોય તો ભાડાનું આવે વાત એટલે વેરાઈ જાય, ચોક લોકાઈ જવાનું હોય તો ભાડાની વાત આવે એટલે વેરાઈ જાય.
એટલે ધનુભાવ આમાં એવું નહીં, બધો નીકળ્યા તો બધા ખર્ચો કરીને જોઈ, પણ ઓન ઘેર આવે ને એટલે જ આ બધા ડખા ઉભા થઈ.
એટલે લાલબા સાચી વાત હો, જો પેલા ભીખાજીને બોલાવવા જવાનું હતું ને તાણે તમે આવું જ કર્યું હતું, તાણે આવી વેરી નાખ્યું હતું.
હા, બોલાવે એક પછી કોઈ ના જ્યું.
ના ગયા તે હજુ ભીખોજી ઠપકો આલી.
તે થપકો તો આલી ત્યાં બધાને આલુ પડે વળી, મારે એકલા ના ભોગવવાનું હોય.
આ તમારા હગા એ બધો હગા થાય એટલે બધા થોડો ભોગો ભોગો કરી.
હવે આ ભોગવવાની વાત રહી ને એ વાત જ ગાઢ નાખી.
સાચી વાત ટોટાજી.
ટોટાજી, આજથી એક નવો નિયમ લાગુ કરી દો આપણા ઘરો ઘરોમાં જ.
કેવો નિયમ?
એટલે જો ચોક લોકાચાર આવે ને આવરી તો હો હોના ભાડે જવાનું, ચોક બોલમણું આવે તો હો હોના ભાડે જવાનું. એટલે આ જફાઈ ઓછી થઈ જાય અને ઘર ધણીને કાઠું ના પડે.
હા,
બરોબર. મારા તો પતે ગયું, મારે તો જવું જ નહીં. આ હેડે હેડો, આ ટોટાજી આવજો.
એ દારૂડિયા, તારે નહીં જવું એટલે
હવે ધનુભા તો આવો નિયમ કરશો ને તો આવા ને આવા ઉભા થાય, કોઈ લોકાચાર નહીં આવે, બોલમણામાં કોઈ નહીં આવે.
હા ના.
પણ એવું રાખવાનું જ નહીં ને.
તો
એને આપવું હોય તો આવે, ના આપવું તો કોઈ નહીં. જે ભાગે પડતું ભાડું થાય ને એ લઈ જ લેવાનું, ઘેર દીઠ ભાડું ઉઘરાવાનું.
હા બરોબર.
એટલે આ જફાતદાર એને આપવું તો આવે ને કોઈ નહીં.
ના તો બરોબર.
આ તો આપણે તૈયાર થઈ જાવ લોટાજી.
ના ના બધું ભાડું આલી જો.
અમે આવીએ. ના ના ના, હું આવું જ છું ને. આ બેઠો હતો.
હા, એટલે આ જફા જતી રહે ને આ વાતની બધાને ખબર મજા થઈ જાય.
વાત સાચી ધનુભા, જ બરોબર, ખબર પડે.
લેડો લેડો.
હા, મારું GJ 24 official. હા.